નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે, મોરબી શહેરની ઉપરવાસમાં આવેલા મચ્છુ બે ડેમના દરવાજાનું રિપેરિંગ કામ કરવાનું હોવાથી ડેમની મર્યાદિત સપાટી સુધી પાણી ખાલી કરવાનું હોવાથી નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. તેમજ મોરબી શહેર બી ડિવિઝન પોલીસ દ્વારા નદીના પટમાં પેશકદમી કરી રહ્યા છે, તેમને નીચાણવાળા વિસ્તારમાંથી લોકોને સલામત સ્થળે ખસેડાયા હતા. ડેમમાં પાણી નદીમાં છોડ્યું હોય નદી કાંઠાના મોરબી તાલુકાના વિસ્તારો એક જોધપર, બે લીલાપર, ત્રણ ભડિયાદ, ચાર ટીંબડી, પાંચ ધરમપુર, છ અમરેલી, સાત વનાળિયા, આઠ ગોર ખીજડીયા, નવ માનસર, દસ નવા સાદુળકા, અગિયાર જૂના સાદુળકા, બાર રવાપર, તેર ગુંગણ, ચૌદ નારણકા, પંદર બહાદુરગઢ, સોળ નવા નાગડાવાસ, સત્તર જૂના નાગડાવાસ, અઢાર સોખડા, ઓગણીસ અમરનગર, વીસ મોરબી, એકવીસ વજેપર ગામો તેમજ માળિયા મિયાણા તાલુકાના એક વેરવદરકા, બે દેરાળા, ત્રણ નવાગામ, ચાર મેદપર, પાંચ હરિપર, છ મહેન્દ્રગઢ, સાત ફતેપર, આઠ સોનગઢ, નવ માળીન્યા, દસ રાસંગપર વગેરે ગામોના લોકોને એલર્ટ કર્યા છે. રિપોર્ટર શ્રી કાંતિ પટેલ, મોરબી.
અત્યારે હાલમાં મચ્છુ બેના ન્યૂ સ્પિલવેના પાંચ આપણા ગેટ છે તે બદલવાની કામગીરી માટે ડેમ ખાલી કરવાની સ્થિતિ ઊભી થઈ છે. એના માટે અત્યારે આપણે નવ અને દસ નંબરના બે ગેટ બે ફૂટ જેવા ખોલવામાં આવ્યા છે, જેનાથી ચૌદસો જેવું ચૌદસો ક્યુસેક જેવું પાણી નદીમાં રિલીઝ કરવામાં આવ્યું છે.
સાહેબ, અત્યારે મચ્છુ ડેમની અંદર કેટલું પાણી છે, કેટલું લેવલ છે અને કેટલું પાણી છે તે છોડવામાં આવશે? સાથે સાથે જે નીચાણવાળા ગામો છે, કેટલા એલર્ટ છે તે એલર્ટ કરવામાં આવશે?
અત્યારે હાલમાં મચ્છુ બેમાં નવસો ને અઠ્યાસી એમસીએફટી પાણી છે. એમાંથી આપણે અત્યારે હાલમાં સાતસો ને છવ્વીસ એમસીએફટી જેવું પાણી રિલીઝ કરવાના છે નદીની અંદર. નીચાણવાળા વિસ્તારની વાત છે તો અત્યારે અમારા બધા સંલગ્ન ડિપાર્ટમેન્ટ, રેવન્યુ, પોલીસ ડિપાર્ટમેન્ટ બધા સાથે મળી અને ઓલરેડી સાઇટ ઉપર છે. તે લોકોએ બધા લોકોને સ્થળાંતરિત જગ્યાએ સ્થળાંતર કરવામાં આવ્યા છે બધાને, જેથી કોઈ અત્યારે હાલમાં કોઈ પ્રોબ્લેમ નથી. છતાં આપના માધ્યમથી એક જણાવવાનું કે તમામ જે કાંઈ ચોત્રીસ ગામ છે જે મચ્છુ નદીના હેઠવાસમાં આવે છે એ લોકોને જણાવવાનું કે ત્રણ દિવસ સુધી નદીના પટ વિસ્તારમાં કે નીચાણવાળા વિસ્તારમાં અવર જવર કરવી નહીં.
સાહેબ, ખાસ અત્યારે બે દરવાજા છે તે બે ફૂટ ખોલવામાં આવે છે. આવનારા દિવસોમાં જે દરવાજા ખોલવામાં આવશે, દરવાજા ખોલવાની સ્થિતિ આવી શકે તેવું છે?
અત્યારે હાલમાં સ્ટાર્ટિંગમાં આપણે બે ગેટ બે ફૂટ જે ખોલ્યા છે એમાંથી ચૌદસો ક્યુસેક પાણી રિલીઝ કર્યું છે. એ ચૌદસો ક્યુસેક પાણી મચ્છુ ત્રણમાં થઈ અને ટેલ સુધી આપણે માળિયા સુધી પહોંચી જાય પછી જે જરૂરિયાત મુજબનું પાણી રિલીઝ કરવામાં આવશે અને જે અત્યારે જે ચૌદસો છે એમાં વધારો થઈ શકવાનો જ છે. એટલે એ માટે નીચેના ગામવાળા ગામ લોકોને વિનંતી કે ત્યાં અવર જવર કરવી નહીં. અત્યારના જે કોઈ જથ્થો રિલીઝ કરવામાં આવ્યો છે એમાં વધારો થવાની શક્યતા પૂરેપૂરી છે. હા, પીવાના પાણી માટે અત્યારે હાલમાં આપણી પાસે જે ક્રેસ્ટ લેવલથી નીચે આપણી પાસે જે જથ્થો રહેશે તે પીવાના પાણીનો ઓછામાં ઓછો દસેક દિવસનો બફર સ્ટોક રહેશે. સામેથી આપણને મોરબી બ્રાન્ચ કેનલમાંથી આપણને જે કંઈ આપણી ડેઇલી રિક્વાયરમેન્ટ છે પાણીની સો એમએલડીની ડ્રિંકિંગ વોટરની, એટલી મોરબી બ્રાન્ચ કેનલ દ્વારા જ આપણી પૂરી કરવામાં આવશે.
સાહેબ, આપનું નામ ને?
V K Patel, in charge deputy, Machchhu બે સિંચાઈ યોજના.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.